અનુસૂચિત જાતિ અને જનજાતિ બિન સરકારી માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘ જુનાગઢ જિલ્લા દ્વારા ત્રિરત્ન કાર્યક્રમનું અધિવેશન યોજાયું.
નમસ્કાર. આ કાર્યક્રમનો હેતુ શું?
આજ રોજ અઠ્ઠાવીસ જાન્યુઆરીના રોજ માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક, એસસી એસટી બિન સરકારી માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક જુનાગઢ જિલ્લા અંતર્ગત ગીર સોમનાથ અને તાલા ગીર ગીર સોમનાથ અને પોરબંદર જિલ્લા અંતર્ગત અહીંયા નવનિયુક્ત કર્મચારીઓનું અભિવાદન કરવામાં આવ્યું. એમ જ નિવૃત્ત કર્મચારીઓ જે છે એમનું પણ અહીંથી વિદાયમાન આપવામાં આવી. અને આ કાર્યક્રમ છે એ દર વર્ષે સ્નેહ મિલન કે તમામ કર્મચારીઓ છે એ સ્નેહ મિલન એટલે કે એક અભિવાદન તરીકે બધા સાથે મળી અને અમારે આ કાર્યક્રમ કરી રહ્યા છીએ. દર વર્ષે આ અભિવાદન સમારોહ અને અધિવેશનના રૂપમાં કેટલાય ઠરાવો કરવામાં આવે છે અને કર્મચારીઓનો કોઈ પણ પ્રશ્ન હોય તો એ પ્રશ્નો છેક સુધી રજૂઆત થાય અને એનું નિરાકરણ ન આવે ત્યાં સુધી અમારે જંપવાનું નથી એવું આજે પણ નક્કી કરવામાં આવ્યું છે. અને કોઈ પણ અમારા કર્મચારી છે જે જગ્યાએ હશે તે જગ્યાએ એમને કામ કરવું, નિષ્ઠાપૂર્વક કામ કરવું અને આપણા કર્મચારીઓ તરીકે નહીં પણ એક રાષ્ટ્રભાવના ઉત્પન્ન થાય એ રીતે પણ આપણા બાળકોને અને તમામ બાળકોને એક વિદ્યાર્થી તરીકે નક્કી કરી અને એમને સાથ અને સહકાર આપતો રહેવો. અને ગરીબ વિદ્યાર્થીઓ જ્યારે જ્યારે હોય એ વિદ્યાર્થીઓને ટ્યુશન ન મળતા હોય તો આપણી એક શિક્ષક તરીકેની ફરજ છે, એક રાષ્ટ્રનું આપણે પણ એક પ્રતિનિધિત્વ કરીએ છીએ ત્યારે એમને પણ સાથ સહકાર મળતો રહે એ માટે આ બધા હેતુઓ છે અને આ હેતુઓ સર થાય એવું આપણે ઈચ્છીએ છીએ. હું પ્રમુખ તરીકે રાજેન્દ્રભાઈ જાદવ અને બધા અમારા કારોબારી અહીંયા સામેલ છે અને દર વર્ષે અમે આ કાર્યક્રમ કરતા રહેવાના છીએ. જય ભારત, જય સંવિધાન.